ભાવનગર શહેરમાં માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમ આરોપીને ઝડપી પાડતી વરતેજ પોલીસ ટીમ. યુવાન દ્વારા ચોકલેટની લાલચ આપી બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાળકી દ્વારા રડતા રડતા પોતાની માતાને તમામ વાતની જાણ કરતા બાળકીના માતા દ્વારા પોલીસને જાણ કરાઈ. પોલીસ દ્વારા ભોગ બનનાર બાળકીને ચેકઅપ માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. વરતેજ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં દુષ્કર્મ આચરનાર આરોપીની અટકાયત કરાઈ. વરતેજ પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરાઈ હતી. પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ. Ashwin Gohil, G news, Bhavnagar.
Vartej police station વિસ્તારમાં અ, એક દુષ્કર્મની અ, ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી અ, એક જ વિસ્તારમાં સાથે અ, રહેતા હોય. બપોરના સમયે અ, આરોપી દ્વારા ભોગ બનનારને અ, ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને અ, પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. અ, ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે અ, પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે અને આ આરોપીને જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. તેમજ આ આરોપીને એની મેડિકલની તપાસ કરી અને આ તપાસ અ, ગતિમાન કરવામાં આવનાર છે. આરોપીની ઉંમર જે છે તે એકવીસ વર્ષની છે અને આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, અ, ત્યાં બી એ મજૂરી કામ કરે છે. નહીં, આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર અ, નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું અમ, તપાસમાં ખુલેલ છે. આરોપીની જે છે એ પોસ્કો હેઠળ એને બુક કરવામાં આવેલા છે અને જેની તપાસ પીઆઈ શ્રી કુરેશી હાલમાં કરી રહેલા છે.